સ્વાગત છે તમારું મારા ચેનલમાં. આજે આપણે બનાવશું ફરસાણવાળાની દુકાન જેવા ક્રિસ્પી અને સોફ્ટ તીખા ગાંઠિયાની રેસીપી. એકવાર તમે જો આ રીતથી ગાંઠિયા બનાવશો તો ગેરંટી છે કે આ ગાંઠિયા સો ટકા ફરસાણવાળાની દુકાન જેવા જ ઘરે બનીને તૈયાર થશે. ચાલો શરૂ કરીએ ગાંઠિયા બનાવવાનું. ગાંઠિયા બનાવવા માટે આપણે અહીંયા એક વાટકીથી માપ કરી અને અઢી વાટકી જેટલો ચણાનો લોટ લઈ લીધો છે. એને આપણે સારી લેવાનો છે. આ રીતે લોટને સારવાથી લોટમાં રહેલા ગઠ્ઠા છે એ તૂટી જાય છે અને લોટ છે એ સરસ છૂટો પડી જાય છે, જેનાથી આ રીતે સારેલા લોટથી ગાંઠિયા છે એ એકદમ સરસ બનશે અને ગઠ્ઠા આખા તૂટી જશે, તો આપણે લોટ બાંધવામાં પણ સહેલાઈ રહેશે. તો આ રીતે લોટને એકવાર જરૂરથી સારી લેવાનો. હવે આપણે આમાં સ્વાદ પ્રમાણે મીઠું, એક મોટી ચમચી લાલ મરચું પાવડર, થોડી હળદર, એક મોટી ચમચી જેટલા અજમાને હાથેથી ક્રશ કરીને એડ કરી દઈશું. હવે આપણે લોટ બનાવવા માટેનું મિક્સર તૈયાર કરી લઈએ. જે વાટકીથી આપણે લોટ લીધો હતો એ વાટકીથી અડધી વાટકી જેટલું પાણી લઈ લઈશું. એમાં આપણે થોડો બેકિંગ સોડા ઉમેરી દઈશું. ત્રણ ચમચી આપણે એમાં તેલ ઉમેરશું. હવે આ બધી જ વસ્તુને આપણે મિક્સ કરી લેવાની છે. આ રીતે મિક્સ કરવાથી બેકિંગ સોડા છે એ સરસ એક્ટિવેટ થઈ જશે. આ રીતે ગાંઠિયા માટેનું પરફેક્ટ મિક્સર છે બનીને તૈયાર થઈ જશે. હવે આપણે આ બધા જ મસાલાને લોટની સાથે મિક્સ કરી લઈએ. આ રીતે સારી રીતે આપણે મસાલાને લોટમાં મિક્સ કરી લેવાના છે. હવે આપણે જે મિક્સર તૈયાર કર્યું હતું એ થોડું થોડું એડ કરીને આપણે લોટ બાંધી લઈશું. આ રીતે જેટલું જરૂર લાગે એટલું મિક્સર એડ કરીને આપણે લોટ બાંધવાનો છે. એકસાથે આપણે બધા જ મિક્સરને એડ નથી કરવાનું. આ રીતે થોડું થોડું એડ કરશું અને ગાંઠિયાનો લોટ બાંધીને તૈયાર કરી લેવાનો છે. આ રીતે આપણે આનો લોટ બાંધીને તૈયાર કરી લીધો છે. હવે આપણે હાથ ઉપર થોડું તેલ લઈ લઈશું અને લોટને સારી રીતે ભેરો કરી લેવાનો છે. આ રીતે ના તો વધારે કઠણ કે ના ઢીલો, આવો મીડિયમ કન્સિસ્ટન્સીનો આપણે લોટ બાંધીને તૈયાર કરી લેવાનો છે. હવે આપણે આ લોટને ચારથી પાંચ મિનિટ સુધી સારી રીતે ઘૂંટી લઈશું.
લોટ છે કેટલો સોફ્ટ બનીને તૈયાર થઈ ગયો છે. ગાંઠિયા બનાવવા માટે મેં અહીંયા સંચો લઈ લીધો છે. એમાં સરસ રીતે તેલ લગાડી લઈશ. આ રીતે અંદરથી ચારે બાજુ આપણે તેલ લગાડી લેવાનું છે. હવે આ મીડિયમ સાઇઝના કાણાવાળી ચકરી લઈ લીધી છે. હવે આ રીતે થોડો લોટ લઈને હાથની મદદથી આપણે ગોળ શેપ કરી લેવાનો છે. હવે આપણે આને લોટને સંચામાં રાખી અને એનું હેન્ડલ આ રીતે બંધ કરી દઈશું. તેલ પણ ગરમ થઈ ગયું છે, તો હવે આપણે ગાંઠિયા બનાવી લઈશું. આ રીતે સંચાને આપણે ગોળ ગોળ ફેરવતા જઈશું અને ગાંઠિયા તૈયાર કરી લેવાના છે. જો તમે આ રીતે ગાંઠિયા બનાવશો તો એકદમ ફરસાણવાળાની દુકાન જેવા ગાંઠિયા બનીને તૈયાર થશે. ગાંઠિયા બનાવતી વખતે ગેસની ફ્લેમને આપણે મીડિયમ રાખશું, જેનાથી હાથમાં વરાળ ના આવે. તો આ રીતે પહેલાં આપણે મીડિયમ ફ્લેમ ઉપર ગાંઠિયાને ફ્રાય કરવાના છે. હવે આપણે ગેસની ફ્લેમને ધીમી કરી લઈશું. ગાંઠિયા એક બાજુથી તળાઈ ગયા છે. હવે આપણે એને ઝારાની મદદથી બીજી બાજુ ફેરવી લઈએ. આ રીતે થોડી થોડી વારમાં આપણે આને ફેરવતા રહીશું. બેથી ત્રણ વાર આપણે આને ફેરવીશું. જ્યારે તેલમાંથી બબલ્સ આવવાનું થોડું ઓછું થઈ જશે ત્યારે ગાંઠિયા છે એ સરસ તળાઈને તૈયાર થઈ જશે. આ રીતે પાછા આપણે આને એકવાર ફેરવી લઈએ. આ રીતે ગાંઠિયાને તળવામાં આપણે બેથી ત્રણ મિનિટ જેટલો સમય લાગશે. અને જો આ રીતે તમે લો ફ્લેમ ઉપર આને તળશો તો ગાંઠિયા છે એ બજાર જેવા સરસ બનીને તૈયાર થશે. તમે પણ આ રેસીપીને ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો. હવે તેલમાંથી બબલ્સ આવવાનું સાવ ઓછું થઈ ગયું છે અને ગાંઠિયા છે એ સરસ તળાઈ ગયા છે. હવે આપણે આને એક ડીશમાં કાઢી લઈશું. જુઓ કેટલા સરસ ગાંઠિયા બનીને તૈયાર થયા છે. આ રીતે તમે પણ બજાર જેવા ગાંઠિયા ઘરે બનાવીને તૈયાર કરી શકો છો. એકવાર આ રીતે ગાંઠિયા બનાવશો તો બજાર જેવા જ બનીને તૈયાર થશે. હવે આપણે બધા જ ગાંઠિયાને આ રીતે બનાવીને તૈયાર કરી લઈએ. જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને મારા ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને સાથે જ બેલ આઇકન પ્રેસ કરી અને ઓલ પર ક્લિક જરૂરથી કરી દેજો, જેથી મારા આવનારા બધા જ નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
આ રીતે બીજો ઘાણો પણ તરાઈ રહ્યો છે. તમે જોઈ શકો છો કે બધા જ ગાંઠિયા કેવા સરસ બનીને તૈયાર થાય છે અને કેટલા ફૂલેલા ફૂલેલા ગાંઠિયા બને છે. હવે આપણે આ તૈયાર કરેલા બધા જ લોટના આ રીતે ગાંઠિયા બનાવી લઈશું. જો તમારી પાસે ઝારો હોય તો તમે ઝારાથી પણ ગાંઠિયા બનાવી શકો છો, તેનાથી પણ રિઝલ્ટ સારું જ આવશે. આ રીતે બધા જ ગાંઠિયા બનાવીને તૈયાર કરી લીધા છે. હવે આપણે આમાં થોડો સંસર એડ કરશું. આ રીતે સંસર એડ કરવાથી ગાંઠિયાનો સ્વાદ છે એ ખૂબ સારો આવશે. હવે આપણે આને તોડી લઈએ. તમે જોઈ શકો છો કેવા ક્રિસ્પી અને સરસ ગાંઠિયા બનીને તૈયાર થયા છે. આ રીતે આપણા તીખા ગાંઠિયા બનીને તૈયાર છે.